દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની અધ્યક્ષતા હેઠળ પીએમઆઈઓ પ્રેરિત જિલ્લા પોલીસ કર્મીઓનું શૌર્ય સન્માન સમારંભ ઝાલોદ પત્રકારો દ્વારા યોજવામાં આવ્યો. 45 જેટલા પોલીસ કર્મીઓને શિલ્ડ તેમજ પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યા. ઝાલોદ ગોયલ પેલેસ ખાતે 23/1/2025 ગુરુવારના રોજ સાંજે 6:30 વાગે દાહોદ જિલ્લા પોલીસ કર્મીઓનું 2024માં કરેલા ઉમદા કામગીરી માટે પીએમઆઈઓ પ્રેરિત ઝાલોદના પત્રકારો દ્વારા શૌર્ય સન્માન સમારંભ દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના અધ્યક્ષતા હેઠળ યોજવામાં આવ્યું. સૌપ્રથમ દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક તેમજ પોલીસ સ્ટાફ ગોયલ પેલેસ ખાતે આવતા ઝાલોદ તાલુકાની શાન એવી ઢોલકુંડી સાથે ગુલાબની છોડ ઉડાવતા તમામ લોકોનું સ્વાગત પત્રકારો દ્વારા કરવામાં આવ્યું. શૌર્ય સન્માન સમારંભ ચાલુ કરતા પહેલા પ્રાર્થના ગીત ગાઈ સમારંભ ચાલુ કરવામાં આવ્યું. ઝાલોદ ઝોનના ડીવાયએસપી DR Patel દ્વારા દાહોદ જિલ્લા અધિક્ષકનું સ્વાગત ફૂલોના બુકે દ્વારા કરવામાં આવ્યું, તેમજ ત્યારબાદ જિલ્લા પોલીસ અધિક્ષક તેમજ ઉપસ્થિત અધિકારીઓનું સ્વાગત ઝાલોદની પત્રકાર ટીમ દ્વારા આ જિલ્લાની શાનદાર એવી આદિવાસી વંડી તેમજ સાફો પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાના જૂના તેમજ કાયમ દરેક ક્ષેત્રે એક ઉમદા વક્તા તરીકે નામના કમાવનાર શ્વેતલ કોઠારી દ્વારા પોલીસ, પ્રજા અને પત્રકારત્વ વિશે ઉમદા માહિતી આપી હતી. શૌર્ય સન્માન ચાલુ થતા પહેલા ભારતમાં પોલીસ સાથે પ્રજાના કામ સકારાત્મક રીતે થાય અને પોલીસ અને પ્રજા એકબીજાને પૂરક બને તે માટે પ્રેરિત કરતી સંસ્થા પીએમઆઈઓ દ્વારા દાહોદ જિલ્લા પોલીસની ઉમદા કામગીરી માટે આ સમારંભ માટે ટ્રોફી અને સન્માનપત્ર દાહોદ જિલ્લાની ટીમને મોકલવામાં આવ્યા, જેની પ્રાથમિક માહિતી પંકજ પંડિત દ્વારા આપવામાં આવી. તેમજ દાહોદ જિલ્લા પીએમઆઈઓની આખી ટીમ દ્વારા દાહોદ જિલ્લા અધિક્ષકનું સ્વાગત કર્યું હતું. આ શૌર્ય સમારંભ ચાલુ કરતા દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક એવા ડોક્ટર રાજદીપસિંહના નેતૃત્વમાં 2024ના વીતેલા વર્ષો દરમિયાન દરેક ક્ષેત્રે બારીકાઈ તેમજ ઝીણવટપૂર્વક પોતાની આગવી સૂઝબૂઝથી દરેક ક્રાઇમ સાથે સંકળાયેલ કેસોના ઝડપીમાં ઝડપી ઉકેલ લાવવા જિલ્લા અધિક્ષકનું ટ્રોફી અને સન્માનપત્ર આપી સમારંભ ચાલુ કરવામાં આવ્યો. દાહોદ જિલ્લામાં વીતેલા 2024 વર્ષ દરમિયાન ગુજકોપ પ્રોજેક્ટથી ઓનલાઈન કામગીરી તેમજ મોનિટરિંગ, નકલી કચેરી, નકલી એને સોમનાથ મહાદેવ મંદિરે ડ્રોનની મદદથી ગુનેગારોને પકડવા, માર્ગ અકસ્માતમાં ઘટાડો, તોરણી કેસ, આંતરરાજ્ય ગુનામાં જેવા કે લૂંટ, ધાડ, ચોરી જેવા 25 ગુનામાં સફળતા, નાસ્તા ફરતા 12 જેટલા આરોપીઓની ધરપકડ, ગેરકાયદેસર પ્રોહિબિશન જેવા ગુનામાં સફળતા, રંધીકપુરમાં નાની બાળકીનું મૃત્યુ, નાર્કોટિક્સ, બોગસ ડોક્ટર, ગેરકાયદેસર હથિયાર, ખોટી વેબસાઇટ દ્વારા ફ્રોડ, માર્ગ અકસ્માતમાં ઘટાડો, નકલી ઇન્કમટેક્સ અધિકારી જેવા કેસોમાં ચાર્જશીટ કરી દરેક કેસોમાં બારીકાઈથી કામગીરી કરી આગવી સૂઝબૂઝથી પ્રશંસનીય કામગીરી કરેલ છે. છેલ્લે ઝાલોદના પત્રકારોને માન આપી નગરના આમંત્રિત મહેમાનો દ્વારા દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષકનું સન્માન કરવામાં આવ્યું. તેમજ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા સુંદર કામગીરી માટે પીએમઆઈઓ તેમજ ઝાલોદ પત્રકારોની કામગીરીને વખાણી તેમજ પત્રકાર અને પોલીસ કેવી રીતે સમાજની પરિભાષા બને છે તે વિશે સવિસ્તાર માહિતી આપી પ્રોગ્રામ પૂર્ણ કરેલ. રાત્રિ દરમિયાન દાહોદ જિલ્લાના ગર્વ એવા સંગીત વિશારદ કપિલભાઈ દ્વારા સંગીતના સુંદર રસ પીરસવામાં આવેલ હતો.
આજ રોજ દાહોદ જિલ્લા પોલીસના ઝાલોદ ડિવિઝન ખાતે પીએમઆઈઓ ઓર્ગેનાઇઝેશન અને દાહોદ પત્રકાર ઓર્ગેનાઇઝેશન દ્વારા દાહોદ જિલ્લા પોલીસે છેલ્લા દોઢ વર્ષમાં જે કંઈ પણ સારી કામગીરીઓ કરી હતી, એ તમામ કામગીરી બદલ દાહોદ જિલ્લા પોલીસનું સન્માન કરવામાં આવ્યું. આ ઉપરાંત પોલીસ, પ્રજા અને પ્રેસ શું રિલેશન છે, શું જવાબદારી છે અને કઈ રીતે ભારતને શ્રેષ્ઠ બનાવી શકાય આ સાથે મળીને, એ બાબતે વિચારગોષ્ઠી પણ કરવામાં આવેલ હતી.
અહેવાલ અફઝલ ફકીરા, સબંધ ભારત ન્યૂઝ, દાહોદ.